આવો મારે બધા પાછળ શું થાય? તાલી પાડવું ને એ બહુ બહુ આપણા ઋષિ મુનિઓની આ બહુ કઈ જેમ તેમ આ નથી કહાની. એ પછી હું કહીશ કે આ તાલી પાડવાથી પાંચ પાંચ આંગળા જ્યારે આપણે એની પાછળ બહુ વૈજ્ઞાનિક કારણ છે. એટલે જ્યારે જ્યારે સમરણ, હરિસમરણ, કીર્તન હોય ત્યારે ખૂબ જ આનંદથી, પ્રેમથી, ભાવથી ગાવું. કથા ત્રણ પ્રકારની હોય: શ્રવણ, મનન. શ્રવણ કરવાનું, મનન કરવાનું અને વાગોળ. નામની હો માળા છે ડોકમાં,
ગુરુજીના નામની હો માળા
એ નારાયણ નામની હો માળા છે ડોકમાં.
નારાયણ નામ
હોય એને જીવનમાં ઘણું બધું ધ્યાન રાખવું પડે. એકલું ખવાય નહીં, અરે એક લાખ વાય નહીં, ધનને હંગરાય નહીં,
હંગરાય નહીં, એક લાખ વાય નહીં, ધનને હંગરાય,
અને પરને પીડાય નહીં હો માળા છે ડોકમાં.
પરને પીડાય નહીં,
નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા.
આ કંઠી એટલે શું? તુલસીની કંઠી હોય. કંઠી એટલે જીવન સમર્પિત, ભગવાન કૃષ્ણના ચરણોમાં જીવન સમર્પિત. જેમ રેલવે જ્યાંથી નીકળતી હોય ને રસ્તો અહીંયા ક્રોસ થતો હોય, એટલે અહીંયા રેલવે સત્તાવાળા એક ફાટક બનાવે, જેથી કરીને અકસ્માત ન થાય, એક્સિડન્ટ ન થાય. આ બધા જોયું ને ફાટક હોય, એમાં તમે ઘનશ્યામગઢ વાળા બહુ જ જોયું હોય, તમારે ત્યાં ફાટક કોઈ દી ખુલતી જ નથી. અને દીક્ષિત કરેલી કંઠી પહેરાવે, અને કંઠી આપણે ગળામાં ધારણ કરી હોય અને આપણે બજારમાં હેલા જતા હોય અને એવી ન ખાવાની દુકાન આવે, ન પીવાનું પીણુંની દુકાન આવે, અભક્ષ્ય માંસ મટન શરાબ, અને એમાં જવાની ઈચ્છા થાય તો ગુરુની કંઠી ફાટક છે. મારા પગ એવા સ્થળે ન પડવા જોઈએ એ.